હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું અને તમે પણ બધા મજામાં છો, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં છો. તો આપણા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આપણે જોબ ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણી ગાડી છે, ડ્રાઈવર હજી આવ્યો નથી, આવશે. બે ત્રણ સ્ટાફ બાકી છે, તો આવી જાય પછી આપણે ઓફિસે જવા રવાના થશે. મિત્રો, કન્ટિન્યુ આગળ બ્લોકમાં મજા આવશે. તો ફાઇનલી મિત્રો, આપણા ડ્રાઈવર આવી ગયા છે. આનું નામ મેપલભાઈ છે, બરાબર? આપણે જવાનું છે હવે સાઈડ ઉપર. તો કેમ મેપલભાઈ, મોડું થઈ ગયું આજે?
आज बाथरूम फ्री नहीं है साहब।
ફાઇનલી મિત્રો, મેપલભાઈ આવી ગયા છે અને આપણે જવાનું છે હવે સાઈડ ઉપર, બરાબર? હજી બે વ્યક્તિ બાકી છે, આપણો સ્ટાફ આવે છે. તો મિત્રો, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આપણી ઓફિસે આવી ગયા છીએ. કેવી છે ઓફિસ હું તમને દેખાડું. જો, આ બધા પીસી છે અલગ અલગ સ્ટાફ માટે. આ એન્જિનિયરનું પીસી છે. આમાં એન્જિનિયરને મેલ કરવાનું હોય કે ડ્રોઈંગ જોવાનું, તે બધું અહીંયા કરવાનું છે. આ સ્ટોરવાળાનું પીસી છે. પછી આ અમારા સ્ટોરવાળા છે સકલદેવભાઈ, એ બધું સ્ટોરનું કામ જોવે છે અહીંયા અમારે આર્કિટેક્ચર કામમાં. આ છે એ ભાઈ અહીંયા બેસે છે અમારે એચઆર સાહેબ, બરાબર? આ ટાઈપની અમારી ઓફિસ છે. કેવી અમારી ઓફિસ લાગી ભાઈ, Comment જરૂરથી કરજો. તો મિત્ર, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ. આપણું ચણતર પ્લાસ્ટરનું બધું કામ ચાલે છે. હું તમને દેખાડું મેટ્રો. જો અહીંયા બધે આ તમારે છે ને થઈ ગયું છે પ્લાસ્ટર. આ ચણતર કામ ચાલુ છે. જો આ ત્રણ જણા છે, એક લેડીઝ છે, એક કારીગર છે ને એક હેલ્પર છે. એ ચણતરનું કામ ચાલુ છે, બરાબર? તો આવી રીતના તો આપણું બધું મેટ્રોનું કામ ચાલુ છે. અને આ છે ભાઈ અમારા ઇલેક્ટ્રિશિયન છે રીતેશભાઈ. કેમ છે રીતેશભાઈ, મજામાં? હા ભાઈ, અમારે બધું ઇલેક્ટ્રિક નું કામ જોવે છે રીતેશભાઈ.
हमारे विपिन सर का चैनल को सब्सक्राइब और Like जरूर करिएगा भाइयों।
भाई रितेश भाई को दिल से thank you so much भाई, अपने चैनल को Like और सब्सक्राइब कर लेना। और ये भाई इधर चल रहा है पूरा काम। ये हमारा रूम है, तो अंदर मैं दिखाता हूँ, अंदर पूरा काम चल रहा है। अंदर फिनिशिंग वर्क का काम चल रहा है, प्लास्टर का दिखाता हूँ आपको। જો આ ભાઈ બધું કામ અત્યારે અહીંયા ચાલુ છે. આમાં પ્લાસ્ટર કરવાનું તો ટીકી લગાડે છે હજી, ચિકન મેશ ને બધું. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે. આપણે જવાનું છે રૂમ ઉપર. આ અમારા ડ્રાઈવર સાહેબ છે, જો કેવી મજા કરે છે. નો પ્રોબ્લેમ. આવો ચાલો. હાલો ભાઈ, આપણે જવાનું છે હવે રૂમે. ટાઈમ થઈ ગયો છે, તો રૂમે જશું.
મિત્રો, અમારા ડ્રાઈવર સાહેબ આવી ગયા છે, મંગારામભાઈ. ના, શું કરતા હતા? બેઠા હતા?
બેઠા હતા.
એના આરામ કરતા હતા, કામ નહોતું તો એને કીધું કે હવે આપણે રૂમે જવાનું છે, એટલે આવી ગયા છે. કેમ, મજામાં ને?
મજામાં.
આનંદમાં જ રહેવાનું હો. હા, બસ. ભાઈનો થોડોક પ્રોબ્લેમ હતો, પછી આપણે સોલ્યુશન કરી નાખ્યો છે. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ રૂમે. તો આપણો રૂમ છે ગાઈઝ, કેવો લાગ્યો જરૂર Comment કરજો. મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીશું, બરાબર? કેવો લાગ્યો છે અમારો બ્લોગ તો Comment કરજો, Like કરજો અને શેર કરવાનું ના ભૂલતા. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આપણે એક નવા બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ બાય, જય હિન્દ.